કરીએ ભાવનગરની, તો અહીં કાળિયાબીડ વિસ્તારમાં શક્તિ માતાજીના મંદિર નજીક હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે ક્રેટા કાર અત્યંત ઝડપે લોકોને અડફેટે લઈ રહી હતી. આ ઘટનામાં બે વ્યક્તિના મોત થયા, જ્યારે 2 થી 4 લોકો ઘાયલ થયા, હાલ સારવાર હેઠળ છે. અકસ્માત સર્જનાર ચાલક ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા એએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલના પુત્ર હર્ષરાજ ગોહિલ હોવાનું જાણવા મળ્યું. ઘટના બાદ હર્ષરાજ ફરાર થયો, પરંતુ પોલીસે તેની અટકાયત કરી. તેને પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવ્યો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ પુત્ર દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો. ગઈકાલે ભાવનગરમાં થયેલા હિટ એન્ડ રનની ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કાર કેટલી સ્પીડમાં હતી અને તેને અકસ્માત સર્જ્યો. કાર ચાલક ફરાર થયો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અરવિંદ અમારી સાથે લાઈવ જોડાયા છે. અરવિંદ, હિટ એન્ડ રનની ઘટના બની છે અને અકસ્માત એટલો ગંભીર હતો કે જે લોકો ઘાયલ થયા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસ પુત્ર હોવાની શંકા છે. હાલ તો કેવી અપડેટ મળી રહી છે ઘટનાને લઈને?
ચોક્કસથી અનિલ, જે પ્રમાણે ગઈકાલે Bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. ક્રેટા કારનો ચાલક યુવક જે પૂરપાટ ઝડપે કાર ચલાવી અને રોડ ઉપર સાઈડમાં ઉભેલા એક યુવકને અડફેટે લીધો હતો, તેમજ 3 થી 4 વાહનો છે તેને પણ અડફેટે લીધા હતા. જે યુવક પોતાના મિત્રની રાહ જોઈને ઉભો હતો, ભાર્ગવ ભટ્ટી નામનો યુવક હતો. તે યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. એક મહિલા તેમજ અન્ય 2 લોકોને પણ ઈજા પહોંચી હતી. જે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે તે મહિલાનું પણ મોત નીપજ્યું છે. ત્યારે આ ઘટનામાં કુલ 2 વ્યક્તિના મોત થયા છે, ત્યારે 2 થી 3 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. આ જે સમગ્ર ઘટના છે, સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કાર કેટલી સ્પીડથી જઈ રહી હતી. જોકે જે આ કારનો ચાલક યુવક છે તે Bhavnagar પોલીસના જે પોલીસ કર્મી છે એએસઆઈ અનિરુદ્ધસિંહ, તેમનો પુત્ર હોવાનું સામે આવ્યું હતું. જોકે તેના પુત્રને પોલીસમાં હાજર કરી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હાલ તેના ઉપર જે છે કાર્યવાહી કરવામાં આવી છે.
શું કાર્યવાહી થાય તેવી શક્યતા છે અરવિંદ?
ચોક્કસથી જે પ્રમાણે કાયદાકીય રીતે જે પણ કાર્યવાહી થતી હશે તે કાર્યવાહી પોલીસ કરશે તેમ જે એસપી છે તેમણે પણ જણાવ્યું હતું. કારણ કે જે ઘટના બની છે ખૂબ જ ગંભીર ઘટના છે. કાળિયાબીડ એક એવો વિસ્તાર છે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્કૂલો, શાળાઓ, કોલેજો આવે છે, એજ્યુકેશન હબ ગણાય છે, ખૂબ ભીડવાળો વિસ્તાર છે. જોકે શાળાનો સમય ન હતો, નહીતર આ ઘટનામાં મોટી પણ જાનહાની થઈ શકે.
જી, આભાર અરવિંદ જોડાવા.